ચોકસાઈથી કામગીરી કરી છાપા પણ મરાયા પોલીસને કેબલ ઓપરેટર પાસેથી એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળ્યો આ ઉપરાંત આરોપી પાસેથી બે લાખ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરાઈ આરોપીની ઓળખ સરફરાજ ઉર્ફે તોફીક ઇબ્રાહીમ તરીકે થઈ જે છેલ્લા એક વર્ષથી એમડી ડ્રગ્સના કાળા કારોબારમાં સંડાવાયેલો છે અસલમ ઉર્ફે તોફિક નામના ઈસમ પાસે ડ્રગ્સ ખરીદતો હોય અને હવે એને વોન્ટેડ જાહેર કર્યો છે આરોપી પાસે એકસો પચાસ કેબલ કનેક્શન પણ મળ્યા જેનો ઉપયોગ તે છૂટક એમડી ડ્રગ્સ વેચાણ માટે કરતો હતો

જે કેબલ ઓપરેટર નું કામ કરે છે અને કોસાડાવાસમાં જે ચેનલનું કેબલિંગ નું કામ હોય એ કામગીરી જોવે છે આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે જે પણ કોસાડાવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એને એની પાસેથી એમપી ડ્રગ્સ રિટેલ હોવાનું એને જણાવેલું છે કે કઈ આ ધંધો સントરો તો અને કયા કયા સ્ટામાં બેઠો અ હાલમાં પૂછપરછ દરમિયાન એને જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી એ આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એ એમડી ડ્રગ્સ વેચાણ કરેલા છે આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી આવેલા છે એ અંગેની માહિતી મળી શકે